Ahmedabad મહાનગરપાલિકા ખરીદશે 3 કરોડના ઝાડુ. જી હા, મહાનગરપાલિકાએ ઝાડુ ખરીદવા માટે લીલીઝંડી આપી છે. અંદાજે 2 લાખ ફૌજી ઝાડુ ખરીદવામાં આવશે. 54.80 રૂપિયાના ભાવે એક ઝાડુની ખરીદી કરાશે. Ahmedabad શહેરમાં 17,000 સફાઈ કામદારો સફાઈ કરે છે. એક સફાઈ કામદારને અપાશે મહિને 4 ઝાડુ.
અંદાજે 2 લાખ ઝાડુ, ફૌજી ઝાડુ, પ્રતિ ઝાડુ 54 રૂપિયાને 80 પૈસાના ભાવે બે ટેન્ડરને કામ આપવામાં આવ્યું છે. પ્રથમ લોએસ્ટ ટેન્ડર ધનલક્ષ્મી 50%ના ભાવે, એટલે કે 1 લાખ ઝાડુ 54 રૂપિયાને 80ના ભાવ પ્રમાણે 54,80,000 અને તે ટેન્ડરની શરતોને આધીન ગુજરાત સફાઈ કામદાર અભિષેક સેનિટેશન ટેન્ડરને 50% ઝાડુ એટલે 1,00,054 રૂપિયા 80 પૈસાના ભાવે, એટલે કુલ મળીને 2 લાખ ઝાડુ 1,09,60,000નું કામ મંજૂર કરવામાં આવ્યું છે.